નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 21/7/2025, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3460થી 3730 રૂપિયા, કલોજી 2800થી 4000 રૂપિયા, સિંગદાણા 1000થી 1365 રૂપિયા, રાયડો 1190થી 1290 રૂપિયા, એરંડા 1260થી 1299 રૂપિયા, ચણા 1150થી 2100 રૂપિયા, રજકા બીજ 4501થી 5500 રૂપિયા, સુવા 1050થી 1050 રૂપિયા, મેથી 850થી 1270 રૂપિયા, અડદ 1090થી 4444 રૂપિયા, મગ 1305થી 1625 રૂપિયા, તુવેર 1000થી 1324 રૂપિયા, ધાણા 1100થી 1444 રૂપિયા, અજમો 875થી 1534 રૂપિયા, સોયાબીન 800થી 829 રૂપિયા, જુવાર 640થી 900 રૂપિયા, લસણ 590થી 1080 રૂપિયા, વરિયાળી 1000થી 1554 રૂપિયા, તલ કાળા 2890થી 3866 રૂપિયા, ઘઉં ટુકડા 503થી 540 રૂપિયા, ઘઉં લોકવન 498થી 525 રૂપિયા, કપાસ 1320થી 1679 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.